જનતાને સ્માર્ટ પ્રીપેડ મીટરની જફાથી રાહત નહીં મળે. જી હા, પ્રીપેડ સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવું જ પડશે. રાજ્ય સરકારે વિધાનસભામાં આ અંગે જવાબ આપ્યો છે. વીજ ગ્રાહકોએ પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવવું ફરજિયાત છે. પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવવું જ પડશે. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલના પ્રશ્નનો સરકારે આ જવાબ રજૂ કર્યો. તો ઉલ્લેખનીય છે કે પ્રીપેડ સ્માર્ટ મીટરને લઈને લોકોની એવી ફરિયાદો પણ છે કે તેમાં બિલ વધારે આવે છે અને તેઓએ ખૂબ જ મોટા પ્રમાણમાં બિલ ભરવું પડે છે, પરંતુ આ અંગે હવે કોઈ નિરાકરણ નહીં લાવવામાં આવે. તો સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાની જાહેરાતના મામલે વડોદરાના ગ્રાહક સુરક્ષાના મહિલા વિંગના પ્રમુખ ભૂમિકાબેન વાણંદ અને મહિલા સરિતા યાદવે નિવેદન આપ્યું છે કે સ્માર્ટ મીટરનો અમે વિરોધ કરીએ છીએ. સ્માર્ટ મીટર પહેલા મંત્રી, નેતાઓ અને અધિકારીઓના ઘરે લગાવો. મોટા બિઝનેસમેન, ઉદ્યોગપતિઓ અને અમીરોના ઘરે સ્માર્ટ મીટર પહેલા લગાવો. સ્માર્ટ મીટરથી બિલ વધુ આવે છે. સ્માર્ટ મીટરને લઈ સરકારે હજી સુધી કેમ કોઈ પરિપત્ર બહાર નથી પાડ્યો?
સ્માર્ટ મીટરને લઈને વડોદરામાં વિરોધ વંટોળ શરૂ થયો હતો, જે આખા રાજ્યમાં પહોંચ્યો હતો. ત્યારે આજ રોજ વિધાનસભા ગૃહમાં સરકાર દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે સ્માર્ટ મીટર લગાવવું ફરજિયાત છે. ત્યારે આપણી સાથે વાત કરવા માટે ગ્રાહક સુરક્ષાના મહિલા વિંગના જે પ્રેસિડેન્ટ છે તેમની સાથે વાત કરીશું. ભૂમિકાબેન છે. ભૂમિકાબેન, શું કહેશો, સ્માર્ટ મીટર જે લગાવ્યું હતું ત્યારે વિરોધ વંટોળ વડોદરાથી શરૂ થયો હતો અને સરકાર તો કહી રહી છે કે ફરજિયાત લગાવવું પડશે.
સરકાર કહી રહી છે કે ફરજિયાત છે, પણ જ્યારે અમે વિરોધ કર્યો ત્યારે કેમ એમને ફરજિયાત હતું તો લગાવ્યું નહીં? અને એ સરકાર જો હોય ફરજિયાત તો પરિપત્ર બહાર પાડે, ભલે એમને વિધાનસભામાં કર્યું છે, પણ ગવર્મેન્ટની સામે, બધાની પબ્લિકની સામે બહાર પાડી દે પરિપત્ર કે લગાવવું ફરજિયાત આવ્યું છે ઉપરથી એવો નિયમ એવું, બરાબર. અને બીજી વસ્તુ કે પહેલાં જ મધ્યમ વર્ગના લોકોથી જ કેમ સ્ટાર્ટ કરવામાં આવે છે? પહેલાં કોર્પોરેટરોને ત્યાં લગાડો, પછી જે કમિશનરો છે એમના ત્યાં લગાડો, ડાયરેક્ટરોને ત્યાં લગાવો, એમજીવીસીએલ જીઈબીના જે માલિકો છે એમના ત્યાં લગાડો, જે રીચ પબ્લિક છે, બિઝનેસમેનો છે એમના ત્યાં લગાવો, પછી નાની પબ્લિકને ત્યાં લગાવો ને, અમને કોઈ પ્રોબ્લેમ નથી. અને ત્રણ મહિનાનું પહેલાંનું રીડિંગ અને પછીનું રીડિંગ બતાવો. અને સ્માર્ટ મીટરનું બિલ વધારે આવી જ રહ્યું છે, કારણ કે પહેલાં છેલ્લા એક વર્ષથી હું પોતે ભોગવી રહી છું બિલ, એટલે સ્માર્ટ મીટર એ નકામું જ છે. અને જૂના રીડિંગ જે બિલો ચાલે છે એ સારા જ ચાલી રહ્યા છે, તો પછી પબ્લિકને શું જરૂર છે નવા ગવર્મેન્ટને લગાવવાની મીટરો? જૂના છે એ બરોબર છે, પછી શું લેવા તમે લોકો વધારે કર્યા જ કરો છો? જે કરવાનું છે એ કરો ને પબ્લિક માટે, વગર કામના ખર્ચા કર્યા કરો છો તમે.
વગર કામના ખર્ચા કરવામાં આવી રહ્યા છે. આપ ક્યાં કહેંગે, આપકે ઘર પે ભી સ્માર્ટ મીટર લગાए?
हाँ, लगा है ना। पहले
तो क्या कहेंगे, स्मार्ट मीटर लगने के बाद क्या आपको फर्क पड़ा बिजली बिल में?
ज़्यादा आता है बिल अभी तो।
हम्म
पहले तो अच्छा था, पुराना मीटर था हमारा तो कोई वांदा नहीं था, पर अभी ज़्यादा मीटर बिल आएगा तो हम बिल भरेंगे कि बच्चों को खिलाएंगे अपना।
हम्म हम्म
ज़्यादा बिल आता है इसलिए कि पुराना मीटर हमारा जो था वो पहले लगा दे लगा के तो वही सही रहेगा।
सरकार तो कह रही है कि कंपलसरी सबको लगाना होगा smart meter, क्योंकि smart meter लगाना जरूरी है।
जिसके पास ज़्यादा पैसा, अमीर लोग हैं, बड़े बड़े घर, उनके घर में पहले चालू करो। आवास योजना में ही दिखता है सब कुछ, आवास योजना में पहले लगा देते हैं।
पहले जो गरीब लोग हैं उनको ही पहले लूटने का धंधा करते हैं ये लोग।
हम्म
गरीब लोगों छोकरा के खिलाएंगे कि कमाएंगे कि बिल भरेंगे? आखिर जिंदगी बिल ही भरेंगे तो आगे
अच्छा, कितना कितना फर्क पड़ता है smart meter लगाने के बाद बिल में कितना फर्क पड़ा है?
दो गुना तीन गुना बिल आता है। पहले तो कम आता था, आठ सौ सात सौ आता था, डायरेक्ट तीन हजार दो हजार कहाँ से भरेंगे हम लोग?
ओके, तो सरकार को पहले दूसरी जगह लगाना चाहिए।
हाँ, पहले अमीरों घर, जो अमीर वाले हैं उनके घर लगाओ, गरीबों का घर पहले लूटने का धंधा करते हैं ये लोग।
તો જે રીતના મહિલાઓ સાથે વાત કરી, મહિલાઓ કહી રહ્યા છે કે smart meter જે છે તે પહેલાં મંત્રી, કોર્પોરેટર, નેતાઓ, અધિકારીઓ તેમના ઘરે લગાડવામાં આવે. ત્રણ મહિનાનું રીડિંગ જૂના મીટરનું અને ત્રણ મહિનાનું રીડિંગ નવા મીટરનું જે છે તે જાહેર કરવામાં આવે અને ત્યાર પછી જ જે મિડલ ક્લાસ ફેમિલી અથવા ગરીબ પરિવાર છે તેના ઘરે લગાવવા જોઈએ. ક્યાંક ને ક્યાંક કહી શકાય કે હજુ પણ વડોદરાના નાગરિકોમાં smart meter લઈને વિરોધ વંટોળ જોવા મળી રહ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.